રાવતભાઈની વાડીએ આપણે ચણાના પ્લોટમાં આવેલા છીએ અને ચણાના પ્લોટની અંદર તેમણે 12 વીઘાની અંદર પહેલાં બહુ જ સુકારો હતો. ત્યાર પછી આપણી ભલામણ લેતા એને આપણી કંપની ક્યુરેટિવનું trichodhan FNS વાપરેલું છે, જે વાપરવાથી તેને પ્લોટની અંદર ટોટલ કંટ્રોલ મળેલો છે. તો આપણે રાવતભાઈના મુખેથીને સાંભળીએ કે તેને શું ફાયદો થયેલો છે. નમસ્કાર રાવતભાઈ, તમારું?
નમસ્કાર. ચણામાં સુકારો બહુ વધારે હતો, તે આ ટ્રાઇકોધનથી ફાયદો થયો છે, એટલે સુકારો વયો ગયો છે. એટલે હું ખેડૂત ભાઈઓને ભલામણ કરીશ કે 100% રિઝલ્ટ સારું છે.
બરોબર, તો તમારો એક મોબાઈલ નંબર આપશો?
હા, 99130 30348.
તો તમે જે આ 12 વીઘા ચણાની અંદર પહેલાં ઘણી ટ્રીટમેન્ટ કરેલી હતી, બરોબર?
હા
તો અત્યારે તમે જે આ પ્રોડક્ટ છાંટવાથી તમને જે ફાયદો થયો છે, કેટલો ફાયદો થયો છે કે આ ખેડૂતોને ભલામણ કરાય?
હા, ઘણો ફાયદો. હા, ઘણો ફાયદો થયો. હા હા, કરાય 100%.
ઓકે, આભાર રાવત.
હા.